ઓ
અરે એન્ટ્રો હાલો.
એન્ટ્રો કોના છે બે મહિને?
અરે હાલો કહું જલ્દી.
હાલતો નહીં હાલતા આવડતું.
ના.
હે બે આમાં એક એન્ટ્રો હાલતા જ આવડતું નહીં.
તાણ ભાઈ યુટ્યુબર બનવું.
એ રે યુટ્યુબર, એ રે આમાં જ બનવું નહીં, યુટ્યુબર તમે હો.
અરે આર્ય માઇક ચાર્જિંગ નહીં કરી હું
કર્યું છે, કર્યું, ચાર્જિંગ જ નહીં કર્યું.
તમે ઘરકા ચાલુ કરી મેલ્યું હતું
ભૂલ્યા
તો મિલન
મિલન તો
તો પૂરા ઉપર
હાલ એન્ટ્રો હાલ
એન્ટ્રો હાલો.
બોલો કા
બોલતો પણ બોલતા શું થાય? બોલ
અલ્યા તારે આ તો ઇન્ટ્રો હાલવાના જ લોચા પર.
બોલ બોલે, હું શૂટિંગ કરું હેડ.
અલ્યા
લે આ માઇક ભરાઈ દઉં પેલા, માઇક ભરાય બસ.
નહીં, મને તો આવડે. લાવ હું ભરાવી લાવ. તમે ઓમાં એન્ટ્રો હાલો પેલા.
તું હાલ હેડ. હું
ઓમાં એક તો આ લપસપ નહીં કે.
લપ નહીં ચાલુ કર્યું તાણે એમાં શરમ આવે?
ઇન્ટ્રો હાલતા શરમ આવે.
એન્ટ્રો હાલ હેડ. એ હેલો હેલો દોસ્તો, અમે બધા ભેગા થઈ અને વિડીયો બનાવીએ છીએ.
ઇન્ટ્રો
તો એ વિડીયો અમે કોમેડી બનાવીએ છીએ.
હેલો ગાઈસ એમ કહેવાનું
હા હેલો ગાઈસ, હું અમે
વ્લોગમાં એવું આવે, હેલો ગાઈસ.
ચાલુ કરો એ સ્ટાર્ટ.
હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો જો અમે કોમેડી વિડીયોનો શૂટિંગ કરી રહ્યા છીએ, તો જોવાનું ભૂલતા નહીં. VIRAM ZALA બ્લોગ ચેનલમાં આવશે એ કોમેડી વિડીયો બનાવીએ
હા આ બાય
ના, ફેમિલી વ્લોગમાં
રે, અને આરે બ્લોગ આવશે ફેમિલી બ્લોગમાં.
આમાં કેમેરા બાદ કેમેરા વાળા બદલાવો. આ બધા બે જણા ભેગા રહો.
કેમેરાવાળા એ બાજુ જ આવે.
હા એટલે મારા આમાં આવો ને તમે. હા
તમારે એમાં લઈને હું કરવા વિડીયોમાં બનાવવાનો
ક્યાં ફોનમાં વિડીયો બનાવે
અરુણ ના.
તો હવે કયો સબસ્ક્રાઈબ કરે
તો ગાઈસ કે મારા જોડે ફોન નહીં, ફોન લાવવાનો વ્લોગ બનાવવા માટે.
ક્યાં
અરે ને ફોન ફોન તો
આ તો આપણો નહીં વેચાતો, પેલું એવો લીધો, ઓશીનો લીધો હોય, ઓશીનો લીધો આ ફોન.
સીધો બ્લોગ બનાવવા.
ઓવે
હા લેડો, હવે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો.
આ બાત તો કયો ગઈ.
ફેમિલી બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
વાહ ભાઈ વાહ, ઇન્ટ્રો હાલતા આવડી ગયો. હવે મારે શીખવાનું ઇન્ટ્રો હાલતા.
વિચાર શીખે તે હવે
કાલના વ્લોગમાં હું ઇન્ટ્રો હાલી, બરાબર? આજ જીઓ વિડીયો બનાવવાનો
સરપંચના ઘેર ચોરી થઈ. અરે
સરપંચના ઘેર.
ચોરી થઈ એરે બનાવવાનો, એરે બનાવવાનો
પેલા બોલાય શૂટિંગ કરે
રિઝલ્ટ નહીં આવતું બરાબર.
તો પૂરા ઉપાડો
પેલા બોલાય.
સ્ટાર્ટ.
એમાં આવે
હા
નમાઈ ઉપર મેલી નમા બોલ
ચાલુ
હમ ચોખ્ખું ચોખ્ખું તારી રીતે બંધ, બરોબર?
શું કહેવાનું ને ભૂલી ના જાય એને કે
કોઈ જરૂર નહીં ચા પીવાની એમ કહું.
પેલા એમ કહેવાનું, સરપંચ હાથ જોડા નહીં રહ્યું ભાઈ. અરે કે
એ મહેમાન આ ચાબા મિલજો,
ના સરપંચ આયા ચાવા મિલજો, ઉતાવળું કહેવાનું. એટલે અરે કહી રે ને એટલે તાર કહેવાનું કે કોઈ જરૂર નહીં ચાવાની.
એ રવા દેજો.
એટલે એટલું કઈ એટલી ઘડી અરે બોલ દે કે કોઈ જરૂર નહીં, રવા દે રવા દે એમ કહેવાનું તમારે, બરોબર? એ સ્ટાર્ટ.
સરપંચ
અલ્યા મહેમાન આયા, હા સરપંચ ચાબા મિલજો.
એમ નહીં કહેવાનું, આ સરપંચ આયા ચાબા મિલજો.
હા
ભૂલી હેનો જો.
આજે મને કે સરપંચ એને કીધું એટલે મારે કહેવું પડે. હા આવો આવો સરપંચ એમ મૂકો, આમ નંબર એટલે મૂકો, આવો આવો સરપંચ બેહો.
અરે હોવા ને
એ કાપી દે.
બીજી બંધ કરી દે.
પેલું ચિયો આવે.
ફરીથી લઈએ આપણે. એ સ્ટાર્ટ.
આવો આવો સરપંચ બેહો. અલ્યા ચા બા મેલજો, સરપંચ આયા. હા
કોઈ જરૂર નહીં ચા પીવાની.
અલ્યા રવા દેજે, ચા ના મેલતો. બેહો બેહો. ચાલ
આ તો રે, આ તો રે.
કોઈ નહીં આવો,
કોઈ નહીં આયા. હા અમારે તો શૂટિંગ ચાલે.
હા,
વિડીયો બનાવીએ.
હાલ બંધ કરતા
બંધ બંધ,
ભાઈ કરો શૂટિંગ. રોજ અમે ફોનમાં જોઈએ.
કેવું કેવું આવી ગયું છે સેટિંગ થાય? પાણી પાણી પીવું?
આવો બે.
હા, પાણી પીવા થાય થાય.
કોઈ જરૂર નહીં ચા પીવાની.
બરોબર આવી
બરોબર આવ્યું સેટિંગ થાય? ઊંચું થવાનું
બરોબર, અમે રોજ ફોનમાં જોઈએ.
હું બેસ કે ચા મેલ્યો, ચા પડ્યો ચાલતી પીવો છે.
ચાલે લાવ પાણી ખાલી પીએ.
અરે લોટો તો મેલ્યો.
પડ્યો છે જો.
બે ફોનમાં શૂટિંગ
એવું
ઓહો, મિલાના સાપરા છે લોટો તો.
એ બધું ભેગું કરવું પડે. એક વિડીયો બનાવવામાં 2 કલાક નીકળી જાય, 2 કલાક.
એકમાં વાત પેલી
આવો આવો સરપંચ બેહો. અરે ચા બા મેલજો, સરપંચ આયા.
કોઈ જરૂર નહીં ચા પીવાની.
અરે આ રવા દેજે, ચા ના મેલતો. બેહો બેહો.
બરાબર. હમ.
અલ્યા સરપંચ સરપંચ તમારા ઘરમાં ચોરી થઈ તમને, અને તમે સરપંચ સરપંચ તમારા ઘરમાં ચોરી થઈ અને તમે હોય શાંતિથી બેઠા હો, તમને ભોન શક નહીં?
હા, એટલે તારું ક્યાં ખબર?
તમને ખબર છે તારે એમ કહેવાનું કે હું 25 વર્ષથી ના 25 વર્ષથી પૈણી નહીં, પણ મેં કોઈ ભાડ્યું નહીં તો ચોર હું લઈ જવાના ઘરમાં,
અમાર 35 વર્ષ.
હા બરોબર.
બરાબર?
હા હા નહીં
આ બાજુ, આ બાજુ, આ બાજુ થોડી.
ઓમ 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 ફરીને ઓમ હું કાંઈ ખાય હો.
તો ભાઈ આવો નહીં આવો. હા. હમ.
પેલા એ સીન લઈ લે.
બેઠી હોય ના, ડાયરેક્ટ તોડીને આવી જ જો.
તો બે 4 સેકન્ડ તો પછી મારો લેવો પડે.
ના
હા, એ ખબર ઉપર આય.
હું આવું એ લેવો પડે. હું આવું એ લેવો.
એ તો આવી ગયો, એ તો આવી
તું કેમેરો લઈ સીધું જતું રહેવાનું, પાછું
તમે જે તોડજો.
બસ.
હા, તો તું મોઢું થોડું આ બાજુ રાખજો એટલે કેમેરામાં આવે.
પડી જવાનું, પાછું તરત.
હા, માઇક ચાલુ ને?
તારે કેમેરો લઈને પાછું પડી જવાનું. માઇક ચાલુ, પેલું માઇક ચાલુ,
ચાલુ ચાલુ ચાલુ.
બે ચાલુ.
રેડી.
એ સ્ટાર્ટ.
અરે સરપંચ, સરપંચ, તમારા ઘેર ચોરી થઈ અને તમે હવે શાંતિથી બેઠા હો, ભણ ભણ પડે જ નહીં.
પણ હું 25 વર્ષથી ભણી નહીં તો મી કોઈ ભારી નહીં, ચોર હું લઈ જશે?
14 સેકન્ડ નથી પણ મેળ મસ્ત આવે.
એટલે પેલું કટિંગ કરી અને પેલું એ મારી દેવાનું,
બતાવજે.
સ્લો મોશન મિલ જાય.
સ્લો મોશન મારી દેવાનું. અવાજ ચમોસો આવ્યો.
પણ હું 25 વર્ષથી ભણી નહીં તો મી કોઈ ભારી નહીં, ચોર હું લઈ જશે?
હા,
બરોબર.
બરોબર, મેં મસ્ત થાય, પણ હવે
મસ્ત મેળ આવી ગયો.
વિડીયો મસ્ત આવ્યો.
શાંતિ કરી નાખ,
હે,
હા,
સ્લો મોશન કરી દે એ થોડો વિડીયો વધારે થઈ જાય લોબો.
એ તો હજુ એડિટિંગ થવાનું.
હા, એમ જ ને.
અભી તો બનાવવાનો
મસ્ત આવી ગયું, જોજો.
એટલે તું ચાલુ એમાં.
તમારા ઘેર ચોરી થઈ અને તમે હવે શાંતિથી બેઠા હો, ભણ ભણ પડે જ નહીં.
પણ હું 25 વર્ષથી ભણી નહીં તો મેં કોઈ ભારી નહીં, ચોર હું લઈ જશે?
જોરદાર બને.
લે, આમાં બતાવીએ.
શું કહેતા તો શું કયો?
અરે સરપંચ, સરપંચ,
શેરવું.
ના, એ તો શેરાયું નહીં
તમારા ઘેર ચોરી થઈ અને તમે હવે
આ
મારું. હા
શાંતિથી બેઠા હો, ભણ ભણ પડે જ નહીં.
તો બધું નહીં જઈ જોઈએ જા.
પણ હું
હા, જો આ
મારે
25 વર્ષથી
દેખાય જ છે.
રોટર જ મરાવવાનું હતું, આમાં મરાવવાનું હોય.
ભણી નહીં તો મેં કોઈ ભારી નહીં, ચોર હું લઈ જશે?
એમાં તોય ના મારે અમર વોટર મારવું પડશે
એમાં રોટર નહીં મરાવવાનું.
આવી ગયું કમ્પ્લીટ.
આ તો બિલકુલ કશું નહીં, હાલત પૂરા ઉભા રહ્યા.
તો શેરાઈ દેજો કોકના પાસે.
લે મિલન, પકડજે.
ક્યાં
હા, તો વાર દુખાઈને મરી જાય કે પાછળ જોઈને ઢગલા ઢગલા થાય.
મિલન,
બકલી જઈને જોઈ આવજે, નહીં મળે.
જો આ અમે નહીં દેખાતું આટલે
અમે ફોન કરીએ, તું જઈને જોઈએ. અમારે
ઢગલો થાય,
બકલે હું જોઈએ,
ફોન કરવાનો.
ઢગલા
પણ
અરે યાર, પેલો
થાય.
આટલા દેખાય જ છે ને.
અડ્ડે દેખી વાત છે.
હવે ઢગલા થાય અને કંટાળો આવી જાય.
આ તો પેલું હમણે કોઈ ગયું હોય,
ખાલા વાર તો શેરવાનું ગમતું જ નહીં માતાના.
ખાહલું નહીં.
હા, આવું દેખાય, એક વાટો ના મરાય.
એ તો ઈકન જ છે.
હું વાત કરો તમે?
પણ એ એમ કે ત્રણ શેડો થાય, હરખા પૈસા
હા, 1000 રૂપિયા થાય કે ના
એમાં
થાય એમ
થાય?
તો ઝાડ લાવવી પડે, ઝાડ નાખીને જ પડે.
પણ પછી ના, પછી શેડાઈ દેવાનું.
તું આ બાજુ આવતી રહે.
હા, તો જાલ લાઈન રોટર
તું આ બાજુ
પાછું હોય આવા.
મારી દઈએ.
વિડીયો બનાવવાનો.
પેલ બાજુ જતો બોલાય નહીં,
એટલે પરોણે બેઠી હું ને
હા, બેહો દેવો, એ તો નહીં આવે, એ હો
બોલાય ને બેસ.
હા, એ નહીં આવે.
બેઠો એ કર નહીં આવે તે તો બનાવો
એ નહીં આવે.
લે.
શું કરવાનું?
તું કીધા તારા બાનું
શું કહેવાનું ના મારે?
હું ઊંઘ્યો હોય ને, આ ઊંઘ્યો બરોબર,
હમ હમ
પેલા.
એટલે તારા આવીને એમ કહેવાનું કે ઉઠો ઉઠો ઉઠો, તો સુધી હુઈ રહો.
હમ હમ
ઉઠો ઉઠો તો કરી હુઈ રહ્યા હો એમ કહેવાનું, બરોબર?
હમ
ના, ત્રણ વખત ઉઠો ઉઠો, એટલે પેલું મેં મ્યુઝિક સેટિંગ થાય.
હા
ઉઠો ઉઠો ઉઠો, તો સુધી હુઈ રહો. એટલે પછી હું કહું હું હા, એટલે કે ઘરમાં કોઈ નહીં, તમે ઉઠવાનું કહું ન કહું તો હોક 12 વાગ્યા સુધી ઉઠી જતા.
હા,
બરોબર, રેડી.
ના તો કટ માર દેવું છે.
પેલો
એ એનો કટ મારો.
તમે હુઈ રહ્યો પેલા, હું તમારું સીન લઈ લઉં. બસ બસ બસ, તું તો હે
ઉભરાવાનું મારે એટલે
તું હેડી.
સ્ટાર્ટ. બસ બસ બસ.
બસ, હવે એમ કહેવાનું કે ઉઠો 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 ત્રણ વખત. શું કહેવાનું?
આટલી આવવાનું હતા ને, હજુ પાછળ થોડી પાછળ હતી.
હજુ એક ડગલું પાછળ જતી રહે એટલે સેટિંગ થઈ જાય. ઉઠો ઉઠો ઉઠો, ચો સુધી હુઈ રહો, ચો સુધી હુઈ રહો.
ઉઠો કે ઉઠો, ચો સુધી હુઈ રહેવાનું.
ઉઠો ઉઠો તો ગરી હુઈ રહ્યો હ.
બરાબર? એટલે હું હ એટલે તારે એમ કહેવાનું કે કોઈ ઘરમાં નહીં તાળ ઉઠાડવું.
એટલે અરે કે તમારે ક્યાંનું હું હ ના એ નહીં તમે જ ઉઠાડું વાત તો તો
વાત તો ઊંઘવા જ,
હોય તો હું કા ઉઠાડો?
તાર
વાત તો ઊંઘવા જ.
ઘરમાં કોઈ નહીં ને.
ઘરમાં નહીં કેવું હું હોય એમ કે કોઈ
હા,
કોઈ નહીં તમે જ ઉઠાડો.
નહીં એટલે ઉઠાડું.
એ ના કોઈ નહીં તમે જ ઉઠાડું તાન.
હું કા ઉઠાડો કે
બરોબર આવજો હો.
ભાઈ એટલે ભલા
એ સ્ટાર્ટ.
ઉઠો ઉઠો ઉઠો, ચો સુધી હુઈ રહ્યો?
હું હ પણ
કોઈ નહીં એટલે તો ઉઠાડું હું. વાત તો હું લે જગાડો.
નહીં મેળાવે.
ફેરથી લેવું પડશે.
નહીં મજા આવી?
ઉઠો ઉઠો ઉઠો, ઝડપથી
હું
ત્રણ વાર કહેવાનું.
બોલવાનું.
કા ઉતારી?
ઝડપી જ બોલી એમ. એ ઉતારે.
ઉઠો ઉઠો ઉઠો,
એ બીજી ચેનલમાં બોલવાનું.
ઝડપી બોલી. ઉઠો ઉઠો ઉઠો.
ઉઠો ઉઠો ઉઠો.
એટલે હું એમ કહું કે હું હ, પછી તારે એમ કહેવાનું કે કોઈ નહીં તમે ઉઠાડું હોય તો ના ઉઠાડો.
ઉઠાડો ના ઉઠાડો.
બરોબર. એટલે તમારું ઊંચું કરવાનું.
તાર પપ્પા વહેલા જાગી ગયા.
ના,
અરે વહેલા ઉભા થઈ ગયા.
લાડો ફેરથી.
એ આટલાથી જ કે પેલું તો એમ ના રાખ, પેલો તો
આટલા એટલે એટલે એ તો એમના એમ જ
પેલું તેમને
ભાગ એમ ના
છે, આટલા જ
હા આટલે.
રહે, એ તો ખત વાગે તા.
એટલે તાર આવવાનું જ છે ખાલી.
ઉઠો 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 એમ
રેજે હો. એ સ્ટાર્ટ.
ઉઠો ઉઠો.
એમ નહીં ઉભા રહી, હલાઈ નો હાથ હલાઈ
હા હાથ હલાય.
એવું કે પેલા પાતા નહીં ને.
આમ ઉઠાડવાનું કમ્પ્લેટ.
ઉઠો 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 ત્રણ વાર બોલવાનું.
એટલે હું કહું હું હ, કોઈ નહીં તમે તો
એટલે કે કોઈ નહીં તમે તો ઉઠાડું હું.
તમારે એકદમ ચમકીને બેઠું થઈ જવાનું.
ઉઠાડું.
એ સ્ટાર્ટ.
ઉઠો ઉઠો,
હું હ,
કોઈ નહીં એટલે જ ઉઠાડું હું.
બસ પુષ્કર, નકર 12 વાગ્યા સુધી હુઈ રહ્યો તો કોઈ ઉઠાડે એમ નહીં. બરાબર એમ કે
નહીં
આટલે બોલજો.
તારા મોટા એટલે ભાઈ હું ફેર ઊંચો થઉં.
આટલો પર રાખો એમના હમો.
એ હું પાછો લઈ જાઉં ને એટલે ઊંચા થઈ ગયો. એ સ્ટાર્ટ.
કોઈ નહીં એટલે જ ઉઠાડું. નખો 12 વાગ્યા હુઈ રે, કોઈ ઉઠાડાય એમ નહીં. આઈ ગયું, મસ્ત આઈ ગયું.
રેડી, મસ્ત. પેલો હવે કટિંગ કર નાખ.
અન્ય તારું પેન્ટ પહેરીને બેસી ગયા રે.
લો માઈ સાહેબ, તો હું હવારાનો એ જ વિચાર કરું છું.
ઉઠો
હું કહું પેન્ટ મારું નવું હતું, તૂટેલું પેન્ટ નહીં અને જૂનું પેન્ટ તો મને લાગે.
આ તો જૂનું અન્યાનું જૂનું.
એટલે આપણે ડબલ આવડો માઇકનું
હા બરાબર.
અરે નહીં લેવાનું.
લુગડા પહેરવામાં આલ્યું છે કે બીજું હતું?
તે હા તી આલ્યું હવારે તે
એ તો બે કાળા પેન્ટ આ તો અન્ય પહેરતો નહીં, ચોકટ પહેરાવે. કોઈ નહીં એટલે જ ઉઠાડું હું. આ તો હું કા પેલા તારી મેલ બેસો.
રોટો તો છે, હાલ તો કલ્ટી લાવ્યો, કાલ માર દઈએ,
બસ,
કોઈ નહીં એટલે જ ઉઠાડું. નખો 12 વાગ્યા હુઈ રે, કોઈ ઉઠાડાય એમ નહીં.
સવારે વહેલા માર દઈએ મારવું
બરાબર.
બરોબર.
મારા તો જો ઉતારનું બોલાનું બધું હાલત ફોન જ કરવા કાઢી.
બંધ કરવું ને.
એટલે એવું હતું ને.
હમ.